નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 9 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, આવકમાં થોડો સુધારો એવું લાગી રહ્યું છે મિત્રો. થોડો એવો બે કિલોની આવક વધારે થઈ એવું દેખાઈ રહ્યું છે આજે. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ ચાલુ છે, તો હરાજીમાં જે જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ને. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના તલના બજાર ભાવ, રૂબરૂ હરાજીમાં જઈને ક્વોલિટી પ્રમાણે જાણવાની ટ્રાય કરશે મિત્રો. 2361 રૂપિયાનો ભાવ થયો છે. 2361 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો, સુપર ક્વોલિટી માલ છે. 2361 રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે. 2361 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 2251 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 2251 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 2251 રૂપિયામાં આ માલ વેચાણો છે. 2251. 2451 રૂપિયાનો ભાવ થયો છે. 2451 રૂપિયાનો ભાવ છે. નવા તલ છે મિત્રો. 2451 રૂપિયામાં વેચાણા છે. સુપર નવા તલ છે મિત્રો. 2451 રૂપિયાનો ભાવ છે. 2121, 2121 રૂપિયાનો ભાવ થયો છે. 2121 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ 2121 રૂપિયામાં વેચાણો છે મિત્રો. માલ સારો છે, સુપર માલ છે. 2121 રૂપિયાનો ભાવ થયો છે. 2000 રૂપિયા પૂરા થયા છે મિત્રો. 2000 ને પૂરા છે. માટીવાળો સેજ ભાગ જોવા મળી રહ્યો છે. 2000 રૂપિયાનો ભાવ થયો છે. 1971 રૂપિયાનો ભાવ છે અને 1971 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો, આ માલ 1971 રૂપિયાનો ભાવ થયો હતો. 1971 રૂપિયા.
1751, 1751 રૂપિયાનો ભાવ અત્યારે તમે જોશો. આ માલ 1751 રૂપિયાનો ભાવ થયો છે માલનો.